જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. તો મહુવા તાલુકાના બગદાણાના ભગત બાપાના ભાઈબંધે અમદાવાદથી કેમેરો મગાવ્યો અને પંચાવન હજારનો ફ્રોડ થયો અને ભગત બાપુએ જીગ્નેશ રાઠોડને ફોન કરી અને પર્દાફાશ કર્યો. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા ફ્રોડથી બચો. સાંભળો કોલ રેકોર્ડિંગ અને.
હલો,
હાલો,
જય ભીમ.
જય ભીમ.
જિગ્નેશભાઈ, એક વિડીયો ચડાવવાનો છે.
કોણ બોલો?
ભગત બાપા,
કોણ
ભગત બાપા.
બોલો ને? દાદાજીએ ફોન કર્યો.
એક છેતરપિંડી
તમારો નંબર તો આમાં તમારો નંબર તો આમાં કેવું છે કઉ છું, તો આમાં કેમ?
આ ભાઈ છે ને, એનો એક છેતરપિંડી થઈ છે
હા
અને આપણા સેવક છે,
હા
એટલે એને ઓનલાઈનમાં એની કેમેરો મંગાવ્યો છે, સમજ્યા?
હા
અમદાવાદથી પચાસ હજાર રૂપિયા લઈ લીધા. એક વાર દાદા છે, એના બેતાળીસ હજાર લઈ લીધા.
હા,
પછી કેમેરો ના આવ્યો, ખાલી આંગળીયામાં શું આવે, મોબાઈલ નું ખોખું કેમ આવે
લે બોલો.
એવું આવ્યું અને બે વર્ષ જવાબ નથી દેતો.
હા
હા, એટલે કુલ એક લાખ રૂપિયાનું કુંભાંડ થયું છે.
હા
મેં એને કીધું કે જિગ્નેશભાઈ ફોન કરી યુટ્યુબમાં ચડાવી દેતો, તારે બીજા તો ન છેતરાય.
હા, એ વાત સાચી.
હા એમ. અને આપણે ક્યાં ખોટું કરવું, આપણે દીધા છે કરવું છે, એના નંબર બંબર બધું આપણી પાસે.
અને ગૂગલ પે માં મોકલ્યા હતા પૈસા?
હા, ગૂગલ પે ઉપર એનું પ્રૂફ છે આપણી પાસે.
કેટલાનો કેમેરા આવ્યો હતો?
કેમેરો આવ્યો જ ના, મોકલ્યો જ ના, પૈસા લઈ લીધા.
એક પંચાવન હજાર લીધા.
એક પંચાવન હજાર લઈ લીધા, એક બેતાળીસ હજાર લઈ લીધા.
એનો નંબર ને બધું છે?
બધું કમ્પ્લીટ એમ.
તો પછી તમારે ત્યાં કણે ફરિયાદ કરી દેવાય ને એ ભાઈને કીધું
એક તો કરેલો છે.
કેસ કરેલો છે,
તો શું કીધું?
એ તો શરૂ જ છે. પણ આ મારું શું કહેવાનું કે યુટ્યુબમાં ચડાઈ ગયો ને બીજા માણસો ન છેતરાય.
હા, એ તો બરોબર છે.
હા, નકર આમાંથી કેટલા એમાં આવી ગયેલા છે.
આ કઈ કંપની છે મંગાવ્યું ઓનલાઈનમાં?
કંપની
હે, ઓનલાઈનમાં એના ઘરનું જ છે બધું.
ફક્ત એ ભાઈ જ છે.
એમ નહીં, આ ઓનલાઈન જે એમ નહીં, આ ઓનલાઈનમાં જે મંગાવ્યું હોય એ કંપનીનું નામ તો હોય છે ને કાંઈક એમ પ્રોડક્ટ નું.
ના ના, એ ભાઈ પોતે જ કરે ફોનથી,
સેકન્ડ સેકન્ડ વસ્તુ વેચવા કાઢે.
સેકન્ડ વસ્તુ વેચવા કાઢે.
હા હા, સમજાઈ ગયું.
હા, પછી પૈસા લઈ લે, પછી ગમે વસ્તુ મોકલાઈ ગઈ.
બરાબર બરાબર. હા
બધા પ્રૂફ છે, ગૂગલ પે નો પ્રૂફ છે, પૈસા મોકલી.
તમે ભગત બાપા સમજતા નથી, હું કઉ છું નહીં.
હું
આ સેકન્ડ માં લીધો તો કે નવો?
સેકન્ડ.
સેકન્ડમાં
સેકન્ડમાં લીધો હોય તો એ પછી આ દુકાન કંપની થી કંપનીમાંથી ને કે પછી આ ઓલા બધા વિડીયો મૂકે એવી રીતે?
ઘર કરાવ.
હા
હવે એની કેમેરો તો મોકલ્યો જ ના.
હા, એટલે એમ નહીં, એટલે એ કઈ એપ્લિકેશન માંથી એને આ મંગાવ્યું હતું આ ભાઈએ?
એપ્લિકેશન.
એપ્લિકેશન નથી, ઘર કરાવશે ને
હમ
તમે આખું સમજ્યા, માણસના તોડ પાણી કરી લે, પછી વસ્તુ ન મોકલે.
હા, એ તો બરોબર છે.
હા, અને છતાંય ભાઈ
તો ઘર ઘરાવ હોય એમ નહીં, ઘર ઘરાવ હોય ને કઉ છું, એ ઓનલાઈન કેવી રીતે મોકલી કહું એમ કઉ છું.
હવે એ ભાઈની વાત કરો ને, એને જે રીતે વાત કરો તો કઈ રીતે
હવે એ અમારો એક ફોટોગ્રાફર નું ગ્રુપ ગ્રુપ છે કે નહીં,
હા
એમાં એ ભાઈ એડમિન, એ ભાઈ એડ કેલા છે.
હા
એટલે એ ગ્રુપમાં એને ફોટો નાખ્યો કે ભાઈ આ કેમેરો મારે વેચવાનો છે. એટલે મને ખબર હોય એટલે મેં કીધું ભાઈ આપણે સેકન્ડમાં લેવો છે.
હા
એટલે એ ભાઈ એ મને બધી વાતચીત કરી. મને એને એમ કીધું હતું પેલા કે હું મહેસાણાનો છું.
હા
પછી એને એક ભાઈબંધનું મને નામ આપ્યું કે ભાઈ ભાવનગરના આ રોયલ કુડિયા વાળા શૈલેષભાઈ. મેં કીધું એને તું આપણે ઓળખીએ એમ,
હા
નામથી ઓળખીએ, આપણે રૂબરૂ તો શૈલેષભાઈ નથી મળેલા. તો કે હું એનો મિત્ર છે, તમારે ન હોય તો તમે ગૂગલ પે પૈસા કરજો તો તમારો કેરો કેમેરો આવી જાય.
હા.
એટલે એ ભાઈને અમે ગૂગલ પે પૈસા કર્યા.
એટલે ટૂંકમાં ઓલો જૂનો સામાન બધો વેચે લે વેચ ગ્રુપમાં તમે જોઈ ટક્યો,
હા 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 હા
એટલે પછી તમે એમાંથી વસ્તુ મંગાવી અને એટલે એને એમ કીધું કે ઓનલાઈન બધું મોકલી દઈશ આમાંથી એમ
હા એટલે એ કે હું તમને આંગળીયું કરી દે મહુવા,
કુરિયર.
હા કુરિયર કરી દેશે.
અને પંચાવન હજાર રૂપિયા તમે આપ્યા હતા ગૂગલ પે માં,
હા, પંચાવન હજાર રૂપિયા મેં ગૂગલ પે કર્યા
અને ફરિયાદ કરી દીધી તમે ત્યાં?
હતા. કેસ મેં પછી કર્યો હતો આ અમદાવાદ આપણે ઓગણત્રીસ માં.
હા
પછી ઈ ભાઈબંધ છે ને એક સુરેન્દ્રનગર ફોડ કરેલું છે,
હા.
પછી એક એમપી કરેલું છે, ત્રણ જગ્યાએ ફોડ કર્યું.
એ ભાઈ નામ શું છે?
કેયુરભાઈ કનુભાઈ વાઘેલા.
કેરુભાઈ કનુભાઈ વાઘેલા. આ લેવેસ
હા હા એ બધું લેવે તો
જૂની વસ્તુમાં બધું આ ફોનમાં જાહેરાતો મૂકે છે.
હા હા
હા,
એનું એડ્રેસ છે આપણી પાસે, આધાર કાર્ડ ને એનું એડ્રેસ ને બધું છે આપણી પાસે.
અને નંબર છે તમે?
હા, એના નંબર, એના અગિયાર નંબર છે.
લે બોલો. હા, તો બરાબર. તમે એ પછી ગૂગલ પે માં પૈસા આપ્યા હતા
હા, ગૂગલ પે માં આવ્યા હતા.
કેટલા?
પંચાવન પંચાવન ગૂગલ પે કર્યા હતા.
પંચાવન હજાર રૂપિયા અને કેમેરો લીધો હતો એમ?
સેકન્ડ એનું પ્રૂફ ને બધું મારી પાસે છે, એ ભાઈ નો ફોટો બોટો બધું છે.
હા હા બરાબર. તો તમારે આપડો આ પર્દાફાશ કરવું છે ટૂંકમાં એમ ને?
હા હા.
હા તો કરાય, એમાં હું તો તમે ફોટો ને બધું મોકલજો, એનું નામ ઠામ ને એ બધું બરોબર, તો આપડે આ વિડીયો મૂકી દઈશું, બીજું શું.
ના ના પાક્કો, તમને આગળ તમને વોટ્સઅપ બધું કરી દઉં.
હા તે આપડે તો સડાઈએ બરોબર.
હા બસ,
શું છે તો બીજા માણસો આમાં ફસાય ને, સમજ્યા તમે આખી વાત?
હા બસ એમ.
એ કરવાનું છે.
અને ફરિયાદ કરી દીધી છે ને તમે તો?
હા, કેસ કરેલો જ છે.
એને શું કીધું પોલીસ વાળાએ?
હવે એ કીધું ભાઈ કે આ બધું સાયબર સાયબર ક્રાઇમ બ્રાન્ચ વાળા હોય કે ને બધું ઓલું કરશે એમ.
હમ, બરાબર.
એક વર્ષ એક વર્ષ થઈ ગયું પણ કઈ થયું નથી.
તો તમારે પણ ત્યાં જવું પડે ને ભાઈ.
ત્યાં અમે ભાવનગર મને બે વખત બોલાવ્યો હતો, ભાવનગર છે.
પછી
એને કીધું કે ભાઈ થાય ધીરે ધીરે, પણ હજી એનું કોઈ કઈ ઓલું નહીં.
હમ, એક વર્ષ થઈ ગયું.
એક વર્ષ થઈ ગયું.
અને ઈ આજે લેવેસ ગ્રુપ નું નામ હતું, એ ગ્રુપ બંધ છે કે ચાલુ છે?
ઈ ઈ શરૂ જ હશે પણ મારો ફોન ખરાબ થઈ ગયો હતો કે નહીં, એટલે ઈ ગ્રુપ અત્યારે મારી પાસે નથી મતલબ.
હમ, તે કાંઈ વાંધો નહીં, ફોટો ને બધું ગ્રુપ નું નામ ને બધું મને મોકલજો, બરોબર?
હમ.
અને તમારે છેતરપિંડી થઈ તો તમારો ફોટો મોકલજો, બરોબર? તમારું નામ ને તમારા ગામનું નામ ને, એટલે આપણે આમાં તમારું ગામ કયું કીધું?
હમ. મારું ગામ ખડસલિયા.
ખડસલિયા, મહુવા તાલુકાનું.
કોમેન્ટ કરીને જરૂર કહેજો આવો વિડીયો તમને કેવો લાગ્યો.